જય શ્રી વિડીયોમાં સાંભળશું અષાઢી બીજ ક્યારે છે તેનું અને બે હજાર તેવીસ મંગળવારના દિવસે અષાઢી બીજ આવે છે આ દિવસે ભગવાન જગન્નાથની યાત્રા નીકળે છે મિત્રો દરેક શુભ દિવસોએ વાર તહેવારે આપણે ભગવાનના દર્શન કરવા મંદિરે જઈએ છીએ પરંતુ અષાઢી બીજ એક એવો દિવસ છે એક એવો અવસર છે કે ભગવાન સ્વયં પોતાના ભક્તોને દર્શન આપવા તેની પાસે આવે છે આ શુભ અવસર એટલે અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા જે દર વર્ષે અષાઢ સુદ બીજથી શરૂ થઈ દસમા દિવસે સમાપ્ત થાય છે આમ દસ દિવસ ભગવાન જગન્નાથની યાત્રા કાઢવામાં આવે છે આજના શુભ દિવસે ભગવાન જગન્નાથ તેમની બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે રથ પર સવાર થઈ નગર યાત્રા કરવા નીકળે છે ભગવાન જગન્નાથ એ સ્વયં પરમ પુરુષોત્તમ નારાયણનું જ સાક્ષાત સ્વરૂપ છે આ કારણથી જ તે જગતના નાથ પણ કહેવાય છે આ દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવે છે આ રથયાત્રામાં સૌથી આગળ હોય છે તાલ ધ્વજ રથ તેના પર બલરામજી સવાર હોય છે તેમની પાછળ પદ્મ ધ્વજ રથ તેમના પર સુભદ્રા બહેન સવાર હોય છેલ્લે ગરુડ ધ્વજ રથ જેને નંદી ઘોષ રથ પણ કહેવાય છે આ રથ પર સ્વયં ભગવાન જગન્નાથજી બિરાજમાન હોય છે આમ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે ભગવાન જગન્નાથ નગર યાત્રા કરવા નીકળે છે તેમના ભક્તો હર્ષ ઉલ્લાસથી આ યાત્રામાં જોડાય છે અને ભગવાનના રથ હાંકવાનો લ્હાવો લે છે એવું કહેવાય છે કે જે વ્યક્તિ પૂરી શ્રદ્ધાથી ઉઘાડા પગે ભગવાનનો રથ હાંકે છે તેમના જીવનનો રથ ભગવાન સ્વયં હાંકે છે તેમના જીવનની દરેક મનોકામના પૂરી થાય છે આમ અષાઢી બીજના દિવસે રથયાત્રાનો ઉત્સવ ધામધૂમથી દરેક શહેરમાં ઉજવાય છે આ રથયાત્રા પાછળની ઘણી બધી દંતકથાઓ છે તેમાંની એક કથા એવી છે કે એકવાર દેવી સુભદ્રા પોતાના સાસરીમાંથી દ્વારિકા આવ્યા હતા તેમણે પોતાના બંને ભાઈઓને નગર દર્શનની ઈચ્છા જણાવી શ્રી કૃષ્ણ અને બલરામે તેમને એક રથ પર બેસાડ્યા અને તેઓ અલગ અલગ રથ પર સવાર થઈ ગયા સુભદ્રાના રથને વચ્ચે રાખવામાં આવ્યો અને ત્રણેય ભાઈ બહેનો નગરયાત્રા પર નીકળી પડ્યા સુભદ્રાજીની નગરયાત્રાની ઈચ્છાની સ્મૃતિમાં જગન્નાથપુરીમાં દર વર્ષે રથયાત્રા નીકળે છે અને દસ દિવસ સુધી ઉત્સવ ચાલે છે જગન્નાથ મંદિરેથી દર વર્ષે રથયાત્રા નીકળે છે રથ પર સવાર શ્રી કૃષ્ણ બલભદ્ર અને સુભદ્રાજીના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવે છે ત્રણેય મૂર્તિઓ સામાન્ય મૂર્તિઓથી એકદમ અલગ છે રથયાત્રાની ત્રણેય મૂર્તિઓને ઉપરનો ભાગ અધૂરો જોવા મળે છે તેની પાછળની પણ એક કથા જોડાયેલી છે આ કથા એવી છે કે રાજા ઇન્દ્રધ્યુમન પોતાના પરિવાર સાથે નીલાચલ સાગર પાસે ઓરિસ્સામાં રહેતા હતા એકવાર રાજા ઈચ્છા થઈ કે ભગવાન જગન્નાથ બલરામ અને સુભદ્રાજીની મૂર્તિ બનાવવામાં આવે આ વિચાર સતત તેના મનમાં ચાલ્યાસ કરતો હતો એક દિવસ તેઓ આ જ વિચારમાં ડૂબેલા હતા એવામાં સમુદ્રમાં એક મોટું કાષ્ટ તરતું જોયું તેમને આંતરિક પ્રેરણા મળી કે આ કાષ્ટમાંથી જ મૂર્તિઓનું નિર્માણ કરીએ તો પરંતુ સમસ્યા એવું ભી થઈ કે યોગ્ય શિલ્પીની શોધ ક્યાં કરવી કહેવાય છે કે જગન્નાથ સ્વામીએ દેવતાઓના શિલ્પી વિશ્વકર્માને રૂપ બદલીને નરેશની પાસે મોકલ્યા વૃદ્ધ વ્યક્તિનો સવાંગ રચીને વિશ્વકર્મા રાજા પાસે આવ્યા

મહારાણીએ વિચાર્યું કે આ વૃદ્ધ શિલ્પી પીધા વગર કેવી રીતે કામ કરી શકશે દિવસ વીત્યા પછી તેમને લાગ્યું કે વૃદ્ધ શિલ્પી ભૂખને કારણે અત્યાર સુધી તો મૃત્યુ પામ્યા હશે મહારાણીએ રાજાને પોતાની શંકા જણાવી તેથી મહારાજાએ દ્વાર ખોલાવતા ત્યાં વૃદ્ધ શિલ્પી ન હતો પરંતુ તેમના દ્વારા અર્ધ નિર્મિત ત્રણ મૂર્તિઓ હતી આ જોઈ રાજા અને રાણી ઘણા દુખી થઈ ગયા એક ક્ષણે જ ભવિષ્યવાણી થઈ કે હે નરેશ દુખી ન થાશો અમે આ જ રૂપમાં રહેવા માંગીએ છીએ મૂર્તિઓને દ્રવ્ય વગેરેથી પવિત્ર કરીને તેમની સ્થાપના કરાવો અને ત્યારે જ પુરીના મઢમાં રાજાએ જગન્નાથની મૂર્તિની સ્થાપના કરાવી અને તેમનું ભવ્ય મંદિર બનાવ્યું બીજી એક પૌરાણિક કથા એવી છે કે જગન્નાથની રથયાત્રામાં શ્રી કૃષ્ણની સાથે રાધાજી કે રૂકમણીની જગ્યાએ બલરામ અને સુભદ્રા હોય છે તેની પાછળનું અને તેમની મૂર્તિ અંગેની આ કથા છે એકવાર દ્વારિકામાં શ્રી કૃષ્ણ રૂકમણી વગેરેની સાથે શયન કરી રહ્યા હતા તે દરમિયાન તેઓ ઊંઘમાં જ રાધે રાધે બોલવા લાગ્યા મહારાણીઓને આશ્ચર્ય થયું સવારે જાગ્યા પછી શ્રી કૃષ્ણએ પોતાના મનોભાવ તેમની સમક્ષ પ્રગટ ન કર્યા રુક્ષમણીજીએ બધી રાણીઓને વાત કરી કે વૃંદાવનમાં રાધા નામની ગોપકુમારી છે જેને પ્રભુ આપણી આટલી સેવા નિષ્ઠા અને ભક્તિ કરવા છતાં પણ ભૂલી શક્યા નથી રાધાજીની શ્રી કૃષ્ણ સાથેની રાસ લીલાઓ અંગે માતા રોહિણી અવશ્ય જાણતા હશે તેથી બધી મહારાણીઓએ માતા રોહિણીને વિનંતી કરી કે રાધાજી અને રાસ લીલાઓ અંગે વધુ જણાવો પહેલા તો માતા રોહિણીએ બધું ના પાડી પરંતુ મહારાણીઓના અતિશય આગ્રહને વશ થઈને તેમણે કહ્યું કે ઠીક છે પરંતુ પહેલા સુભદ્રાને પહેરો ભરવા માટે દરવાજે ઉભા રાખો કોઈ પણ અંદર ન આવવું જોઈએ પછી તે કૃષ્ણ કે બલભદ્રજ કેમ ન હોય માતા રોહિણીએ કથા સંભળાવવાનું શરૂ કર્યું થોડી જ વારમાં શ્રી કૃષ્ણ અને બળભદ્ર ત્યાં આવી પહોંચ્યા જોકે સુભદ્રાજીએ તેમને દ્વાર પર જ રોકી લીધા પરંતુ શ્રી કૃષ્ણ અને રાધાજીની રાસલીલાની કથા શ્રી કૃષ્ણ બલરામ અને સુભદ્રાજી એમ ત્રણેયને સંભળાઈ રહી હતી જે સાંભળીને શ્રી કૃષ્ણ બલભદ્ર અદ્વૈત પ્રેમ રસનો અનુભવ કરવા લાગ્યા બીજી તરફ સુભદ્રાજી પણ ભાવ વિહળ થઈ ગયા એવામાં અચાનક નારદજીના આવવાથી તેઓ પૂર્વવત થઈ ગયા નારદજીએ ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ તમારા જે મહાભાવમાં લીન મૂર્તિ સ્વરૂપમાં અમે દર્શન કર્યા છે તે સામાન્ય જન માટે પૃથ્વી પર હંમેશા સુશોભિત રહે અને પ્રભુએ નારદજીને વરદાન આપતા તથાસ્તુ કહ્યું તો મિત્રો આ હતી ભગવાન જગન્નાથની અધૂરી મૂર્તિની કથા આ મૂર્તિઓ હાલમાં પુરીના મઢના મંદિરમાં બિરાજમાન છે અને ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય આ મૂર્તિમાં અત્યારે પણ ધબકી રહ્યું છે આથી જ જગન્નાથના દર્શન કર્યા વગર ચાર ધામની યાત્રા અધૂરી માનવામાં આવે છે કહેવાય છે કે ભગવાન વિષ્ણુ જગન્નાથપુરીમાં ભોજન કરે છે રામેશ્વરમાં સ્નાન કરે છે બદ્રીનાથમાં દર્શન આપે છે અને દ્વારિકામાં શયન કરે છે સ્કંદ પુરાણમાં કહ્યું છે કે ભગવાન જગન્નાથની રથયાત્રાના દર્શન માત્ર જે વ્યક્તિ આ કળિયુગમાં કરશે

ભગવાન થાય છે ફણગાવેલા મગ મઠ જાંબુ કેળા ખીચડી ગુવાર ફળી કાકડી વગેરેનો પ્રસાદ વહેંચાય છે એવું કહેવાય છે કે શ્રી કૃષ્ણ બલરામજી અને સુભદ્રાજીને આ ત્રણેય રથોના શિખરનું જેને દર્શન થાય છે તે ખૂબ મોટું પુણ્ય અને મોક્ષને મેળવવાનો અધિકારી બને છે રથયાત્રાના માત્ર શિખર દર્શન કરવાથી વ્યક્તિ જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ જાય છે તો મિત્રો આજના આ વિડિયોમાં અષાઢી બીજ ક્યારે છે તેનું મહાત્મ્ય અને સુંદર કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડિયોને લાઈક કરી કોમેન્ટમાં જય જગન્નાથ જય શ્રી હરી વિષ્ણુ જય બેની સુભદ્રા ભાઈ રામ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ